પોલીસ સ્ટેશનમાં
આ બાજુ આવી જાઓ. હા, નહીં યાર, હવે તમે આટલું બધું તો હવે બંદોબસ્ત, એક ધારાસભ્યને તમે આવી રીતે એકદમ તો અંદર લઈ લીધા યાર.
તો પછી
હજુ તો નથી એના પર એફઆરઆઈ થઈ કે કશું થયું નહીં, તમે ડાયરેક્ટ આવી રીતે લઈ તો લીધા એમ.
વગર એફઆઈઆર તો તમે એમને રાજપીપળા લઈ જાઓ છો.
ધારાસભ્ય તરીકે તમે આવી રીતે ગમે તેમ કરીને આ તો જનતાનો અવાજ તમે દબાવવાનો ટ્રાય કરો છો.
આપ જોઈ શકો છો, ડેડીયાપાડા પોલીસ સ્ટેશને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને વગર એફઆઈઆરે અહીંયાથી અહીંથી કોઈક બાઇટ આપવા દેતા અને સીધા રાજપીપળા લઈ જાય છે એવું કહેવામાં આવી રહ્યું છે. ભાજપ દ્વારા આ જનતાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. એક ધારાસભ્ય સાથે આવું ગેરવર્તન કરવામાં આવી રહ્યું છે.
ચૈતરભાઈને પણ અહીંયા એફઆરઆઈ નહીં જોઈ, કશું નહીં છે, ડાયરેક્ટ સીધે સીધો આવી રીતે આટલી બધી પોલીસ ઓફિસર સાથે લઈ જાય.
વગર એફઆઈઆર આ રીતના રાજપીપળાથી, ડેડિયાપાડાથી સીધું રાજપીપળા લઈ જવાનું કારણ શું હોઈ શકે મિત્રો? ક્યાંક ને ક્યાંક ધારાસભ્યને ફસાવવાની બહુ મોટી સાજિશ થઈ રહેલી છે. તમામ આપણા પાર્ટીના કાર્યકરો, શુભચિંતકો, વડીલો, આગેવાનોને હું નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક રાજપીપળા લઈ જાય તો રાજપીપળા પહોંચશો.
અત્યારે હાલમાં ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાને ડેડીયાપાડાની પોલીસે ડિટેન કરેલા છે. રાજપીપળા પોલીસ સ્ટેશને લઈ જવામાં.
સ્ટેશનમાં તો વિડીયો બુક કરવાનો અધિકાર છે કે નહીં?
આપ જોઈ શકો છો, પોલીસ દ્વારા ધારાસભ્ય શ્રી ડેડિયા ચૈતરભાઈ વસાવાને રાજપીપળા લઈ જવામાં આવી રહ્યા છે એવું જણાવવામાં આવ્યું છે. કોઈ જાતની એફઆઈઆર નથી થઈ હજુ. મીડિયામાં પણ ચૈતરભાઈને કોઈ જાતની બાઇટ આપવા દેવામાં નથી આવી રહી. ચૈતરભાઈ જમવાનું માગી રહ્યા છે તો જમવા માટે પણ એમને બહાર નથી આવવામાં આવી રહ્યા. અત્યારથી જ આ ભાજપ સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરીને તાનાશાહી કરવામાં આવી રહી છે.
જેમ બને એમ જલ્દીથી જલ્દી
તમામ સમર્થકોને અમે આહવાન કરીએ છીએ.
નીકળવાનો પ્રયત્ન કરે અને અહીંયા ડેડિયાપાડા પહોંચે. અત્યારે આ ચૈતરભાઈને આ લોકો રાજપીપળા
ડેડિયાપાડાથી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને રાજપીપળા લઈ જઈ રહ્યા છે. વિક્રમભાઈ, કોઈ પણ તમને રોકે અટકાવતા આર્ટિકલ 19 થી 21 સ્વતંત્રતાની છૂટ આપે છે ભાઈ. કોઈ કઈ વિડીયોગ્રાફી કરતા કોઈ રોકી નહીં શકે. અહીંયા કોઈ આતંકવાદી નથી કે નક્સલવાદી નથી. આદિવાસી સમાજના આગેવાનોને ખોટી રીતના તમે દબાવશો, ખોટી રીતના અવાજ દબાવવાનો પ્રયત્ન કરશો, અમે કોઈ સંજોગોમાં ચલી લેવાના નથી. ચાહે તમે અમને ગોળી મારી દેશો તો ગોળી પણ ખાઈ લઈશું, પરંતુ અમારા ધારાસભ્યશ્રીને તમે આ રીતના ભાજપના ઇશારે દબાવીને લઈ જશો એ અમે કોઈ સંજોગોમાં ચલવી લેવાના નથી ભાઈ.
ધારાસભ્ય શ્રી ચૈતરભાઈએ આજે
સંદીપભાઈ, બાઈટ આપી દો,
આર્ટિકલ 19 થી
બાઈક આપી દો. અટકાયત કરી છે ને બાઈક.
આજે અમે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન આવેલા છે. ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની અહીંની પોલીસ દ્વારા, નર્મદા પોલીસ દ્વારા ભાજપના ઇશારે ખોટી રીતના અટકાયત કરવામાં આવેલી છે. અમે જ્યારે કંઈક ઘટના અહીંયા ઘટી એની ખબર પડતા તરત અમે અહીંયા ડેડિયાપાડા આવ્યા. અમે જેવા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈને મળવા માટે ગયા તો અમને પણ રોકવામાં આવ્યા અને ધારાસભ્ય શ્રી અહીંયા ફરિયાદ લખાવવા માટે આવેલા હતા તો ઉલટાનું આ લોકોએ ભાજપના જે લોકો હતા, જેમને ગુનો કર્યો છે, જેઓ આની અંદર ઇન્વોલ્વ છે, એ લોકોને છોડી દીધા અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને અંદર બેસાડીને આ લોકો ચૈતરભાઈને ફસાવવાની સાજિશ કરી રહ્યા છે. માટે તમામ લોકોને અમે અનુરોધ કરીએ છીએ કે ડેડીયાપાડા પોલીસ સ્ટેશનથી આ લોકો એમને રાજપીપળા લઈ જઈ રહ્યા છે તો બધા તાત્કાલિક રાજપીપળા પોલીસ સ્ટેશન પહોંચે.
કોઈ પણ જગ્યાએ જ્યારે મારામારી થતી હોય ત્યારે બંને પક્ષના વિરુદ્ધમાં આમને સામને અટકાયતી પગલાં આવતા હોય છે, પરંતુ
આ છે આપણા ભારત દેશની લોકશાહી, જ્યાં લોકશાહી માત્ર નામ પૂરતી છે. ભાજપના રાજમાં લોકશાહીનું ખૂન થઈ રહ્યું છે મિત્રો. નથી કોઈ એફઆઈઆર થઈ અને વગર એફઆઈઆરે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે ભાજપના ઇશારે આ પોલીસ તંત્ર દ્વારા. અમારે એવું કહેવું છે કે કદાચ ગુનો કર્યો હોય તો સામેવાળા પક્ષને પણ બેસાડો, પણ સામેવાળા પક્ષને અહીંયાથી જવા દીધેલ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને અંદર બેસાડેલા છે. નથી જમવા દેવા માટે બહાર લાવવામાં આવતા કે નથી કોઈને મળવા દેવામાં આવતા. તો આ તે કેવી તાનાશાહી ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી રહી છે.
ગુજરાતની જનતાનો જે અવાજ દબાવવાનો જે આ પોલીસને આગળ રાખીને જે પ્રયત્ન થઈ રહ્યો છે ભાજપની તાનાશાહી સરકારના માધ્યમ, ત્યારે એ અવાજ ન દબાય અને ગુજરાતની જનતાનો અવાજ અડીખમ ફરીથી બુલંદ બને એ હેતુસર આપણે ચૈતરભાઈના સમર્થનમાં જેટલા પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા, જેટલા પણ લોકોની પાસે વિડીયો પહોંચે છે, તે તમામ લોકોએ આવવા
આપ જાણો છો, હવે ગુજરાતમાં ભાજપનું બધું પૂરું થવા જઈ રહ્યું છે મિત્રો. એટલા માટે ક્યાંક ને ક્યાંક જે લોકો ભાજપની સામે અવાજ ઉઠાવે છે એમને આ લોકો દબાવવાનો પ્રયત્ન કરી રહેવામાં આવે છે અને ફસાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આજે અહીંયા ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં અમે સૌ ઊભા છે ત્યારે
તમામ મિત્રો તાત્કાલિક રાજપીપળા પહોંચે એવી અમે આપ સૌને નમ્ર વિનંતી કરીએ છીએ.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ આજે જે અહીંયા જિલ્લા સંકલનની જે એમાં અને જે કંઈ સંકલન બેઠકની અંદર આવતા હોય ચૂંટાયેલા પ્રતિનિધિ હોય અને મામલતદારશ્રી હોય, પ્રાંતશ્રી હોય, ત્યારે એના સિવાયના ભાજપમાંથી જે લોકો ઇલેક્શનો લડ્યા હોય, જે લોકો ના લડ્યા હોય અને જે લોકો હારી ગયા હોય એવા લોકોને પણ આ સંકલનમાં બેસાડવામાં આવ્યા હતા અને એનો વિરોધ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈએ કર્યો અને એ વિરોધ કર્યો ત્યારે એ લોકોએ સામેથી મારામારી કરવાનો પ્રયત્ન કર્યો, ઝપાઝપી કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે ચૈતરભાઈએ પણ એમના પક્ષની અંદર જે કંઈ પણ પગલાં લીધા હશે, પરંતુ જ્યારે કોઈ મારામારી થાય છે તો પોલીસે બંને તરફ અટકાયતી પગલાં લેવાના હોય છે. પરંતુ અહીંયા તાનાશાહી જુઓ, આ ભાજપની તાનાશાહીની સામે આ પોલીસ જે ભાજપના ઇશારે જે કામ કરી રહી છે અત્યારે, એવું સ્પષ્ટપણે આપણે દેખી રહ્યા છે. કારણ કે એક ચૂંટાયેલા ધારાસભ્ય જનપ્રતિનિધિને આજે વગર એફઆરઆઈ, વગર કોઈ પણ પ્રકારે એમને અંદર અત્યારે ક્યારના લગભગ એમને 2-2.5 કલાકથી અંદર બેસાડેલા છે. ત્યારે આ એક ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની જનતાનો અવાજ દબાવવાનો પ્રયત્ન છે, આદિવાસી સમાજનો અવાજ દબાવવાનો પ્રયત્ન છે. જે રીતે સરકાર સમજી ગઈ છે કે જે ધારાસભ્ય આજે ગુજરાતની દરેક જનતા માટે બોલી રહ્યું છે ત્યારે એ જનતાને કેવી રીતે દબાવી, તો એના જે પ્રતિનિધિ છે, એના જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે એને કેવી રીતે દબાવો એનો સતત પ્રયત્ન કરી રહ્યા છે. આગળ પણ આપણે સૌએ જોયું કે ખોટી એફઆરઆઈઓ ચૈતરભાઈના વિરુદ્ધમાં ઘણી બધી આ પોલીસ દ્વારા કરવામાં આવી, ઘણી બધી એફઆરઆઈઓની અંદર નિર્દોષ એ છૂટી પણ ગયા છે. છતાં પણ આજે ફરીથી એક નવી કવાયત એ લોકો હાથ ધરી રહ્યા છે અને અત્યારે કોઈ પણ પ્રકારની એફઆરઆઈ બતાવ્યા વગર એ લોકો અહીંયાથી તમામ પોલીસની જોડે રાખી અને મોટા પ્રમાણમાં પોલીસને લઈ અને એ લોકો અત્યારે રાજપીપળા પોલીસ સ્ટેશન જઈ રહ્યા છે. ત્યારે આ ખૂબ ગંભીર બાબત છે ગુજરાતની જનતા માટે. સૌએ આની ઉપર જાગૃત થવાની જરૂર છે અને જેટલા પણ લોકો વિડીયો જોતા હોય, જેટલા લોકો પહોંચી શકતા હોય એટલા લોકો ડેડિયાપાડા પહોંચે. અહીંયાથી જરૂર પડતા આપણે રાજપીપળા પણ પહોંચવાની જરૂર પડશે, તો આપણે સૌએ રાજપીપળા પણ અહીંયાથી જવું પડશે.
જ્યારે કોઈ વ્યક્તિ પર એફઆઈઆર થાય છે ત્યારે એને ખરેખર એરેસ્ટ કરવામાં આવે છે, ત્યાર પછી એના પર જે આગળની પ્રક્રિયા કરવામાં આવે છે. પરંતુ હજુ તો ગુનો સાબિત થયો નથી, કોઈ જાતની એફઆઈઆર થઈ નથી, ત્યારે પહેલાં જ ધારાસભ્યશ્રીના દબાવવાનો પ્રયત્ન આ લોકો દ્વારા કરવામાં આવી રહ્યો છે.
ઇન્વેસ્ટિગેશન રિપોર્ટ એટલે કે તમારી એની ઉપર તપાસ થવી જોઈએ. તપાસ કર્યા વગર, એફઆરઆઈ થયા વગર પણ આ લોકો એક ધારાસભ્યને જો આ રીતે બેસાડી શકતા હોય તો ગુજરાતની જનતાએ, ગુજરાતના યુવાનોએ ખૂબ ગંભીર બાબતથી આ બાબતે વિચારવાની જરૂર છે અને ગંભીરતાથી આની ઉપર નોંધ લેવાની જરૂર છે કે આવી રીતે જો એક ધારાસભ્યને આ લોકો દબાવી શકતા હોય તો ગુજરાતની જનતાનો અવાજ એ લોકોને 2 સેકન્ડ પણ નહીં લાગે પોલીસને આગળ રાખી અને દબાવવામાં. જ્યારે પોલીસ પણ એ ભૂલી રહી છે કે સરકારો તો આવતી જતી રહેશે અને આવનારા દિવસોની અંદર જ્યારે સરકારો બદલાશે ત્યારે એ લોકો કોના માટે કામ કરશે? ત્યારે કોઈ ભાજપનો નેતા નેતી કોઈ તમને બચાવવા માટે નહીં આવે. એ ખરેખર પોલીસે પણ આની અંદર ગંભીરતાથી વિચારવાની જરૂર છે. પોલીસે આની અંદર ખૂબ જે રીતે વલણ કરી રહી છે.
એને લઈ જાય છે.